નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તાપમાન સ્થિર બન્યું. 24 કલાકમાં નલિયામાં 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો આવ્યો. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. નલિયામાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું. રાજ્યના 4 મહાનગરોમાંથી ફક્ત અમદાવાદ જિલ્લાના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. કેટલાક જિલ્લામાં એકાદ ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન 14.7 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન. સુરતમાં 18.1 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. વાતાવરણમાં તાપમાનના સતત ઉતાર ચઢાવથી ગુજરાતનું હવામાન અસ્થિર. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી. મોડાસાના વાંઢડા કાબોલા ગામના ગ્રામજનોમાં આક્રોશ. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે છાજિયા લઈ વિરોધ દર્શાવ્યો. ક્વોરી માલિકે ગામના ગૌચરમાં ગેરકાયદે રસ્તો કરતા વિરોધ, તો સત્તાના જોરે લીઝ માલિકે રસ્તો કરતા ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. ગેરકાયદે રસ્તો પસાર થતા રોગચાળાની ભીતિ, તો છેલ્લા એક વર્ષથી ગામમાં ધૂળિયું વાતાવરણ થતા સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થયો છે. ધૂળ ઉડવામાં કારણે ખેતીમાં પણ પાક સારો નથી થતો. તેમજ જિલ્લા કલેક્ટરને 100થી વધુ મહિલાઓ અને પુરુષોએ આવેદનપત્ર આપ્યું. મોડાસાના વાંઢડા કાબોલા ગામના ગ્રામજનોમાં આક્રોશ. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે છાજિયા લઈ વિરોધ દર્શાવ્યો. ક્વોરી માલિકે ગામના ગૌચરમાં ગેરકાયદે રસ્તો કરતા વિરોધ, તો સત્તાના જોરે લીઝ માલિકે રસ્તો કરતા ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. ગેરકાયદે રસ્તો પસાર થતા રોગચાળાની ભીતિ, તો છેલ્લા એક વર્ષથી ગામમાં ધૂળિયું વાતાવરણ થતા સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થયો છે. ધૂળ ઉડવામાં કારણે ખેતીમાં પણ પાક સારો નથી થતો. તેમજ જિલ્લા કલેક્ટરને 100થી વધુ મહિલાઓ અને પુરુષોએ આવેદનપત્ર આપ્યું.
સર્વે ગ્રામજનોનો વિરોધ એ છે કે જે ધોળિયા ક્વોરી આવેલી છે તેનો લીગલી રસ્તો ધોળિયા ગામ થઈ અને મડાસના કંપા થઈને છે, પણ આ લોકો ધોળિયાના જે ક્વોરીના લીઝ માલિક છે પટેલ જિગ્નેશભાઈ ડી, એમની સત્તાના જોરે અમારા ગૌચરમાં, વોટડા ગામના ગૌચરમાં જબરજસ્તીથી રસ્તો કાઢેલ છે. તો અમારા ગ્રામજનોનો, સર્વે ગ્રામજનોનો એ રસ્તાનો વિરોધ કરીએ છીએ અને એનું આવેદન આપવા માટે અમે અહીંયા આજરોજ અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીના ત્યાં આવેલા છીએ. તકલીફ એ છે કે એના લીધે એક તો બિનકાયદેસર આ લોકોએ જબરજસ્તીથી રસ્તો કાઢેલો છે. અતિ ભારે વાહનોના કારણે અમારા રસ્તાનું નુકસાન થાય છે, ગામમાં સ્વાસ્થ્યનું પણ નુકસાન થાય છે માણસોનું. આ બધા વિરોધોના કારણે અમે વિરોધ કરીએ છીએ. આ લગભગ છેલ્લા એકાદ વર્ષથી આ લોકોએ જબરજસ્તી રસ્તો કાઢેલો છે.
અમારા ગામમાં રસ્તો જોર જબરદસ્તી કાઢ્યો છે અને અમને બધા લોકોનું ધૂળી ઉડે છે તે અમને તકલીફ થાય છે. જબરજસ્તી કાઢ્યો છે રોડ.
કેટલા સમયથી કાઢ્યો છે?
એક વર્ષથી કાઢ્યો છે. તે અમારા લોકોને ઘરનું એ નુકસાન થાય અને ધૂળી ઉડે છે તે ખેતરોમાં એ સાહેબ અમારે પેલું એ થાય.
ગાડીઓ હેડ ને તમારે નુકસાન ઘરોનું થાય, કુવાનું થાય, હેતરોમાં થાય. અમારે બધું દૂર બધું મોઢામાં જાય ને.
પછી અમારે એક એક ડોકરું હોય એમાં કમાવાનું હોય, પછી અમે શું કમાઈએ?
હમ.
અમે લોકોનું કામ જ કરીએ ને.
શું કમાવા જઈએ?
આજે કેમ આવ્યા છો અહીં?
અમારે તો ઓમ જ કામ કરવાનું હોય ને.
આજે અમે આ રસ્તા માટે જ આવ્યા છીએ.
આ રસ્તા માટે જ અમે આયા છીએ.
મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, જેના કારણે લોકોને એસી પંખા શરૂ કરવાની ફરજ પડી છે. જાન્યુઆરી માસમાં જ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 29થી 30 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેતા દિવસે ગરમીનો અહેસાસ થાય છે. ખાસ કરીને કચ્છના નલિયામાં જો સામાન્ય રીતે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાતું હોય છે, ત્યાં પણ 2 દિવસ પહેલા લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું. જાન્યુઆરીના અંતમાં જ્યાં ગુલાબી ઠંડીનો માહોલ જામતો હોય છે, તેવામાં નલિયામાં ઠંડી જાણે ગાયબ થઈ ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ગુજરાતમાં છેલ્લા 8થી 10 દિવસથી એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે એક દિવસમાં એકાએક તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થઈ જાય છે, તો બીજા દિવસે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ જાય છે. આ ઉપરાંત કેટલાક જિલ્લામાં તો 2 ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુ વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી સૌરાષ્ટ્ર કચ્છના પ્રદેશોમાં દર વર્ષે એક કે બે વખત કોલ્ડ વેવની સ્થિતિ જોવા મળે છે. સામાન્ય રીતે આ કોલ્ડ વેવ 5થી 6 દિવસ રહે છે, પરંતુ આ વર્ષે 2થી 3 દિવસ કોલ્ડ વેવની અસર રહી હતી અને તેની તીવ્રતા પણ વધુ માત્રામાં રહી નહોતી, કારણ કે સામાન્ય તાપમાન પણ વધ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે ગુજરાતમાં કોલ્ડ વેવના દિવસો ઓછા રહેશે, જે સ્થિતિમાં રાજ્યમાં હાલમાં જોવા મળી રહી છે. ગુજરાતમાં આ વર્ષે કોલ્ડ વેવની અસર ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં રહી હતી. ગુજરાતમાં આ વર્ષે 2023-24ની સરખામણીમાં તાપમાનમાં વધુ પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે શિયાળામાં ઠંડીનું જોર વધ્યું હતું, પરંતુ કોલ્ડ વેવની અસરો ઓછા દિવસ સુધી વર્તાઈ હતી.
પ્રયાગરાજ મહાકુંભ મેળામાં શ્રદ્ધાળુઓના ધસારાને જોતા એસટી નિગમે રાણીપથી પ્રયાગરાજ માટે વોલ્વો બસની સુવિધા શરૂ કરી છે. 24 જાન્યુઆરીના રોજ એડવાન્સ ઓનલાઈન બુકિંગ શરૂ કરાયું હતું. ગણતરીના દિવસોમાં જ 25 ફેબ્રુઆરી સુધીની તમામ વોલ્વોનું બુકિંગ હાઉસફુલ થઈ ગયું હતું. શ્રદ્ધાળુઓએ વધુ બસો દોડાવવાની માંગ કરી હતી. જીપીએસસીએ વર્ષ 2025નું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જે મુજબ ક્લાસ 1, 2, 3ની 1751 જગ્યાની ભરતી કરાશે. પહેલીવાર શિક્ષણ વિભાગની વહીવટી શાખામાં શિક્ષણ સેવા વર્ગ 2ની 300 જગ્યા ભરાશે, જ્યારે સૌથી વધુ 323 જગ્યા રાજ્યવેરા નિરીક્ષકની ભરાશે. આ માટે સપ્ટેમ્બરથી અરજી કરી શકાશે. રેલવે ધુમ્મસના કારણે અમદાવાદ સહિત ઉત્તર ભારત જતી કેટલીક ટ્રેનોનું સંચાલન રદ કર્યું હતું. જો કે ફેબ્રુઆરીના અંતથી કે માર્ચની શરૂઆતથી ધુમ્મસની શક્યતા ઓછી હોવાથી રદ કરાયેલી ટ્રેનો ફરી શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં અમદાવાદ દરભંગા પટના સ્પેશિયલ ટ્રેનનો સમાવેશ થાય છે. હાલમાં અફઘાનિસ્તાન પાસે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાયું છે. તેની સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહ્યા છે, જેની અસરોથી અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થયું છે, જેથી 24 કલાકમાં અમદાવાદમાં ફરીથી ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં મુસાફરોની સુવિધાઓને વધારવા માટે મહેસાણા, સાબરમતી, આંબલી રોડ, ભુજ અને ગાંધીધામ રેલવે સ્ટેશનોના સર્ક્યુલેટિંગ વિસ્તારમાં રેલ કોચ રેસ્ટોરન્ટ શરૂ કરવામાં આવશે, જેમાં ઇન્ડોર અને આઉટડોર બંને પ્રકારના ભોજનનો વિકલ્પ હશે. બિનઉપયોગી ટ્રેન કોચને સ્ટાઇલિશ વ્હીલ માઉન્ટેડ રેસ્ટોરન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 અને 3 ફેબ્રુઆરીએ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 7 જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ 7 સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.